જય માતાજી મિત્રો, જય માતાજી, જય માતાજી. જય માતાજી, જય માતાજી, હર હર મહાદેવ, જય દ્વારકાધીશ. બધા મિત્રોને કમેન્ટ કરતા રહેજો મિત્રો, કમેન્ટ કરતા રહેજો. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો, લાઈવને લાઈક ન આપી તો લાઈક આપી દેજો.
કમેન્ટ કરતા રહેજો મિત્રો, કમેન્ટ કરતા રહેજો. નમસ્તે નમસ્તે, રાધે કૃષ્ણ રાધે કૃષ્ણ રાધે કૃષ્ણ. નમસ્તે ભાઈ, નમસ્તે, રાધે કૃષ્ણ. ક્યાં ગામથી અમારું લાઈવ જોવો છો ભાઈ, જણાવજો. રાધે કૃષ્ણ. ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો, લાઈવને લાઈક ન આપી લાઈક આપી દેજો. જય માતાજી, હર હર મહાદેવ ને જય દ્વારકાધીશ બધા મિત્રોને. તો કમેન્ટ કરતે રહો ભાઈ, કમેન્ટ કરતે રહો. ભગુડા એમને, ઓકે ઓકે. જય મોગલમાં, જય મોગલમાં ભાઈ, જય મોગલમાં, જય મોગલમાં ભાઈ, જય મોગલમાં. कमेंट करते रहो भाई, कमेंट करते रहो। चैनल में नहीं है तो सब्सक्राइब कर देना और लाइव को लाइक नहीं किया तो लाइक कर दो भाई। રાધે કૃષ્ણ, તમારું નામ જણાવજો ભાઈ. રાહુલ હતા, ઓકે ઓકે રાહુલભાઈ, thank you thank you ભાઈ. રાહુલભાઈ સપોર્ટ કરવા બદલ ખૂબ ખૂબ આભાર ભાઈ તમારો. અને આવી રીતે ભાઈ સપોર્ટ કરતા રહેજો. ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો ભાઈ રાહુલભાઈ. ને તમારે પણ યુટ્યુબ ચેનલ હોય તો ભાઈ જણાવજો, એટલે તમને પણ આપણે સપોર્ટ કરી દઈએ. આપણા શોર્ટ વિડીયોમાં કમેન્ટ કરી દેજો એટલે તમને પણ સપોર્ટ આપી દઈએ ભાઈ. તમારું ગામ? આપણું ગામ ભાઈ જુનાગઢ જિલ્લાનું કેશોદ, જુનાગઢ જિલ્લાનું કેશોદ. હા, ઓકે ઓકે ભાઈ. આઈને આંગળીના સીધા એ કુડા સોગંદ ન ખવાય. એ મોગલ છેડતા કાળો નાગ કાનુડો નાગ કાનુડો નાગ, મોગલ છેડતા કાળો નાગ, મોગલ દેવ કેવી છે. આઈને આંગળીના સીધા એ કુડા સોગન નો ખવાય.
કમેન્ટ કરતા રહેજો, કમેન્ટ કરતા રહેજો મારા વાલેડાઓ, કમેન્ટ કરો, કમેન્ટ કરો. એ મોગલ છે મસરાડી રે ઓ. રે મોગલ છે મસરાડી રે ઓ. કમેન્ટ કરતા રહેજો, કમેન્ટ કરતા રહો મારા વાડીલાઓ, કમેન્ટ કરતા રહેજો. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો, લાઈવને લાઇક ન આપી તો લાઇક આપી દેજો. એટલે જય માતાજી, હર હર મહાદેવ ને જય દ્વારકાધીશ બધા મિત્રોને. રાહુલભાઈ, કમેન્ટ કરજો. રાહુલભાઈ, રાહુલભાઈ, તમારી યુટ્યુબ ચેનલ છે ભાઈ, કમેન્ટ કરજો રાહુલભાઈ. કમેન્ટ કરતા રહેજો, કમેન્ટ કરતા રહેજો મારા વાલેડાઓ, કમેન્ટ કરતા રહેજો. બે મિત્રો જોઈ છે તો કમેન્ટ કરતા રહેજો ભાઈ. લાઈવને લાઈક ન આપી તો લાઈક આપી દેજો મારા વાલેડાઓ.
લીલી નગરમાં, લીલી નગરમાં ઝીણા મોર બોલે મારી મેલડીના રાજમાં. ઝીણા મોર, ઝીણા મોર બોલે મારી મેલડીના રાજમાં. લીલી નગરમાં, લીલી નગરમાં ઝીણા મોર બોલે મારા માતા મેલડીના રાજમાં. કમેન્ટ કરતા રહેજો મિત્રો, કમેન્ટ કરતા રહેજો. ચેનલમાં નવા તો સબસ્ક્રાઈબ કરી દેજો, લાઈવને લાઈક ને લાઈક આપી દેજો. જય માતાજી, હર હર મહાદેવ, જય દ્વારકાધીશ બધા મિત્રો.